અંકલેશ્વરમાં ભ્રષ્ટાચારનો બોલતો પુરાવો સામે આવ્યો. જીતાલી-ડેટોક્સ માર્ગ 2 વર્ષમાં જ બિસ્માર, તંત્રનું મૌન શંકાસ્પદ. અંકલેશ્વર તાલુકાના જીતાલીથી ડેટોક્સને જોડતો મુખ્ય માર્ગ માત્ર 2 વર્ષમાં જ તૂટી ગયો છે, જે તંત્રના ભ્રષ્ટાચારની પોલ ખોલી રહ્યો છે. કરોડોના ખર્ચે બનેલા માર્ગ પર આજે ગાબડા, મોટા ખાડા અને ઉખડેલો ડામર જોઈને એવું લાગે છે કે જાણે દસકાઓ જૂનો રસ્તો હોય. આ રસ્તાના નિર્માણ સમયે 15 વર્ષની ગેરંટીના કરાયેલા દાવા પોકળ સાબિત થયા છે, જેના કારણે વાહન ચાલકો અને મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિકોમાં એવી ચર્ચા છે કે આ માર્ગના નિર્માણમાં નબળી ગુણવત્તાવાળા મટીરીયલનો ઉપયોગ થયો છે, જેના કારણે આટલા ટૂંકા ગાળામાં રસ્તો બિસ્માર બન્યો છે. પ્રજાના ટેક્સના પૈસાના દુરુપયોગ સામે લોકોમાં ભારે રોષ છે. આ મામલે જવાબદાર કોન્ટ્રાક્ટર, એન્જિનિયરો અને અધિકારીઓ સામે કડક કાર્યવાહી થવી જોઈએ તેવી લોકોની જોરદાર માંગ છે. આ ગંભીર પરિસ્થિતિમાં સ્થાનિક લોકપ્રતિનિધિઓનું મૌન પણ ચિંતાનો વિષય છે. જે નેતાઓએ ઉદ્ઘાટન વખતે મોટી મોટી વાતો કરી હતી, તેઓ આજે આ માર્ગની દુર્દશા વિશે એક પણ શબ્દ બોલવા તૈયાર નથી. પ્રજાને ડર છે કે જો ફરી આ જ તંત્ર દ્વારા સમારકામ થશે તો ફરી ભ્રષ્ટાચાર થશે અને રસ્તાની હાલત 2-4 વર્ષમાં ફરીથી ખરાબ થઈ જશે. આ મામલે તાત્કાલિક ઉચ્ચ સ્તરીય તપાસ હાથ ધરવામાં આવે અને ભ્રષ્ટાચાર કરનારાઓ સામે કડક પગલાં લેવામાં આવે તેવી પ્રજાની માંગ છે.